અંકલેશ્વરમાં રામદેવ ચોકડી પાસે બ્રેઝા કારનો કાચ તોડી લેપટોપ બેગની ઉઠાંતરી કરીને ફરાર થઈ ગયો હતો. કાર જોડે બાઇક ગઠિયાઓ દ્વારા અથાડી દીધા બાદ કાર ચાલકને વાતોમાં ઉલઝાવી અન્ય ગઠિયા દ્વારા કાચ તોડી બેગની ઉઠાંતરી કરી હતી અને ફરાર થઈ ગયો હતો. 30 હજારનું લેપટોપ અને બેંકના ક્રેડિટ કાર્ડ, લાયસન્સ અને આરસી બુકની ચોરી અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે રહેતા વિજયકુમાર હિરે ભરૂચ ખાતે આવેલા ઇક્ટા સ્મોલ ફાઇનાન્સમાં બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ગતરોજ 5 વાગ્યે તેઓ અંકલેશ્વર પ્રતિન ચોકડીથી પરત ઘર તરફ મિત્રને મળીને જઈ રહ્યા હતા, ત્યારે રામદેવ ચોકડી નજીક તેમની બ્રેઝા કાર સાથે એક બાઇક સવાર પાછળ ભટકાયો હતો, જેને લઈ તેઓએ કાર સાઈડ ઉપર લોક કરીને ઊભા રહી પાછળ નુકસાન થયું તે જોવા ઊભા રહ્યા હતા. આ દરમિયાન જે બાઇક ચાલકે અકસ્માત સર્જ્યો હતો તે પણ આગળ ઊભો હતો, જેની જોડે વાત કરવા કાર લોક કરી તેઓ પહોંચ્યા હતા અને આ દરમિયાન અન્ય ગઠિયાઓએ તેમના કારનો કાચ તોડી અંદરથી 30 હજારનું લેપટોપ અને બેંકના ક્રેડિટ કાર્ડ, લાયસન્સ અને આરસી બુક સહિત અગત્યના દસ્તાવેજ સાથે બેગ ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. ચોરી થઈ ગયા બાદ બાઇક ચાલક પણ કાર ચાલક વિજયકુમાર પાસે જતો રહ્યો હતો, જે બાદ વિજયકુમાર હિરે પણ કાર પાસે આવતા કાચ તૂટેલો અને કારમાંથી બેગ ચોરી થઈ ગઈ હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે અંતે જીઆઈડીસી પોલીસ મથકને જાણ કરાતા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક વિજયમાં વિજયકુમાર હિરેની ફરિયાદના આધારે 30,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.